જાફરાબાદ તાલુકામાં અખિલ ભારતીય કોળી સમાજની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકની શરૂઆતમાં જ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Gujarat અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ અને રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ બેઠકમાં બોટાદ, કચ્છ, જામનગર, પોરબંદર અને ગીર સોમનાથ સહિતના જિલ્લાઓના કારોબારી સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના નાના ભાઈ હીરાભાઈ સોલંકી કોળી સમાજના સંગઠનને શૈક્ષણિક અને સામાજિક રીતે મજબૂત કરવાની કમાન સંભાળી રહ્યા છે. બેઠકમાં પ્રદેશ અને જિલ્લા સ્તરના હોદ્દેદારો, મહિલા પાંખ અને કર્મચારી મંડળની નિમણૂકો કરવામાં આવી. હીરાભાઈ સોલંકીએ સ્પષ્ટતા કરી કે આ રાજકીય નહીં પરંતુ સામાજિક બેઠક હતી. સમૂહ લગ્ન ઉત્સવ અને સમાજના વિકાસ માટેના આયોજનો અંગે ચર્ચા કરવામાં આવી. આગામી દિવસોમાં સંગઠન મજબૂત કરવા માટે વધુ બેઠકો યોજવાનું આયોજન છે. Gujarat અને સૌરાષ્ટ્રમાં કોળી સમાજનું પ્રભુત્વ સૌથી વધારે છે. સમાજના ઉત્કર્ષ માટે શિક્ષણ ક્ષેત્રે વિશેષ ધ્યાન આપવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ રંજનબેન ગોરડ ચુડાસમા, મહામંત્રી, Gujarat પ્રદેશ અખિલ ભારતીય કોળી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું.
અ, અખિલ ભારતીય રાષ્ટ્રીય અ, પ્રમુખના આદેશ પ્રમાણે અ, અખિલ ભારતીય કોળી સમાજની આજે પ્રદેશ કારોબારી અ, બોલાવવામાં આવી છે અને સાથોસાથ અમુક જિલ્લાઓમાં અમારે સમાજના આગેવાનોની નિમણૂક કરવાની હતી અને એના અનુસંધાને આજની આ મિટિંગ રાખવામાં આવ્યું છે. અ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, રાજકોટ, કચ્છ, બોટાદ આ બધી કૃતિ બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અ, અખિલ ભારતીય કોળી સમાજના એક સંગઠન જે દિલ્હી રજિસ્ટર્ડ છે એ સંગઠનની આદેશ પ્રમાણે, અમારા રાષ્ટ્રીય પ્રમુખના આદેશ પ્રમાણે આજની આ કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે અને સમાજના ઉત્કર્ષ માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આવતા દિવસોમાં બીજો કોઈ સમાજનો કાર્યક્રમ ખરો? કોઈ રાજકીય રીતે કોઈ સમાજને શક્તિની જરૂર હોય કે?
કોઈ અ, રાજકીય આ કાર્યક્રમ છે નહીં, અમારે માત્ર ને માત્ર સમાજનો કાર્યક્રમ છે. અમારે આ અખિલ ભારતીય કોળી સમાજની આ મિટિંગનું આયોજન જે કાંઈ થયું છે એ શિક્ષણ હેતુસર અને સાથોસાથ સમૂહ લગ્ન જેવા અમારા કાર્યો થાય છે. અ, આગળના દિવસોમાં હજુ પણ આ સંગઠન કઈ રીતે મજબૂત બને એ દિશાએ અમારે કામ કરવા માટેને આજની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
આજ રોજ જાફરાબાદ મુકામે અખિલ ભારતીય કોળી સમાજ સંગઠનની અમારા અધ્યક્ષ માનનીય શ્રી હીરાભાઈ સોલંકી, જેઓ જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય છે અને અખિલ ભારતીય કોળી સમાજ સંગઠનના અધ્યક્ષ છે, એમના નેજા હેઠળ એમના અધ્યક્ષસ્થાને આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ બેઠકમાં જે તે જિલ્લા અને તાલુકાના નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે, હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. આ સિવાય સંગઠનને વધારે મજબૂત કેવી રીતે બનાવવું, કોળી સમાજના પડતર ઘણા બધા એવા પ્રશ્નો છે એનો ઉકેલ કેવી રીતે કરવો, કોળી સમાજને શિક્ષણ તરફ કેવી રીતે લઈ જવો, સમાજને આગળ કેવી રીતે લઈ જવો, સમાજની બહેનોને આગળ કેવી રીતે લઈ જવી, એમના આવા બધા મુદ્દાઓ સાથેની ચર્ચાઓ થઈ. સમાજના ઘણા બધા જિલ્લાઓમાંથી, સમગ્ર Gujarat ના ઘણા બધા જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી અમારા ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા અને આગેવાનોએ એમની પોતાની વાત, કોળી સમાજ એમની એમની પોતાની વાત, કોળી સમાજ માટે એમણે પોતે કરેલા કાર્યો એમની વાત કરી. અમારા માનનીય અધ્યક્ષ સાહેબે હજી આપણે આપણા સંગઠનને કેવી રીતે આગળ વધારવું, કેવી રીતે સંગઠનને મજબૂત બનાવવું, આ રાજકીય ક્ષેત્રે કે શૈક્ષણિક ક્ષેત્રે કે પછી આપણા ગવર્મેન્ટ સરકારી નોકરી ક્ષેત્રે કે બિઝનેસ ક્ષેત્રે, દરેક ક્ષેત્રે કોળી સમાજના આવનારા યુવાનો છે એ કેવી રીતે આગળ વધી શકે એમના માટેનું આયોજન આ સંગઠન તરફથી, એમના માટેની મહેનત સંગઠન તરફથી કરવામાં આવશે એવું આજે અહીંયા અમે બધાએ ભેગા મળીને એક પ્રતિજ્ઞા લીધી છે. ખૂબ ખૂબ આભાર. જય કોળી સમાજ.